થોડા દિવસ પહેલા Amreli જિલ્લાની અંદર એક એવી ઘટના બને છે અને ઘટનાથી એના પ્રત્યાઘાત પૂરા ગુજરાતની અંદર પડે છે. ઘટના કંઈક એમ હતી કે દલિત સમાજના યુવકો પાનની દુકાને માત્ર નાસ્તો કરવા જાય છે અને નાસ્તો કરતી વખતે ત્યાં બેઠેલા બાળકને કહે છે કે બેટા, તારાથી આ પડીકું નહીં તોડાય, આ પડીકું અમે હાથે તોડી લઈ. માત્ર આટલી બાબતની અંદર બોલાચાલી થાય છે અને બોલાચાલી બાદ આ ઘટનાને અંજામ એક હત્યા તરીકે આપવામાં આવે છે. ત્યારથી આ મામલો ખૂબ ચર્ચામાં આવ્યો અને ચર્ચામાં આવ્યા બાદ હવે આજે ફરીથી જેમના CCTV સામે આવતા એક નવો ખુલાસો થયો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે છું કૃણાલ આહિર. થોડા દિવસ પહેલા અમરેલીની અંદર એક નિલેશ રાઠોડ નામના વ્યક્તિ પાનની દુકાને મિત્રો સાથે નાસ્તો કરવા જાય છે અને નાસ્તો કરતી વખતે તે ત્યાં ઉપસ્થિત દુકાનના માલિકના દીકરાને એવું કહે છે કે બેટા, હું એક આ પડીકું તોડું છું. અને માત્ર આટલી વાતની અંદર આ મામલો ખૂબ ગરમાઈ જાય છે અને પછી એમના પિતાશ્રી વચ્ચે આવે છે અને કહે છે કે તે મારા બેટા દીકરાને બેટા કેમ કીધું? ખાલી માત્ર આટલી વાતથી સામસામે બોલાચાલીઓ શરૂ થઈ જાય છે અને બોલાચાલી બાદ એ દીકરો પણ વચ્ચે આવે છે કે પપ્પા, આપણે માથાકૂટ નથી કરવી. તેમ છતાંય આ મામલો ખૂબ ગરમાય છે અને સામસામા પછી મારામારી પણ થાય છે અને મારામારી બાદ એ નિલેશ રાઠોડ નામના વ્યક્તિનું હત્યા પણ કરવામાં આવે છે. આ હત્યાના પ્રત્યાઘાત છેલ્લા કેટલાક દિવસોથી આ Amreli જિલ્લાના આસપાસના વિસ્તારની અંદર પડી રહ્યા છે. ત્યાં અનેક રાજનેતાઓ પણ પહોંચ્યા હતા અને અંતે જે તેમના સાંસદ છે ભરત સુતરિયાએ મધ્યસ્થી કરી અને આ પરિવારને મૃતદેહ સ્વીકારવાનો જે ઇનકાર કરી રહ્યા હતા અને ઇનકાર કરનાર પરિવારને સમજાવ્યો અને કહ્યું કે તમારી બંને દીકરીઓની જવાબદારી હું લઉં છું અને બાદમાં પરિવાર મૃતદેહ સ્વીકારવા માટે તૈયાર થાય છે. પણ ખરેખર આ અમરેલીના જે યુવક નિલેશ રાઠોડ અને પાનની દુકાને પડીકું લેવા બાબતે થયેલી માથાકૂટમાં 10 દિવસ બાદ જે CCTV સામે આવે છે તેમાં ચોંકાવનારો ખુલાસો થાય છે. 10 દિવસ બાદ જે આ CCTV camera બહાર આવ્યા છે અને CCTV ફૂટેજની અંદર જે આ માથાકૂટ થાય છે, બોલાચાલી થાય છે અને બાદમાં આ ઘટનાને કઈ રીતના અંજામ આપવામાં આવે છે એ સમગ્ર ઘટના CCTVની અંદર કેદ થઈ ગઈ છે. જુઓ તમે એ પણ.
હું લઈ લઉં, કેટલા વર્ષ? કેટલા વર્ષ? કેટલા છે? વર્ષ કેટલા છે?
પેલા વરાળનું શું કામ છે ભાઈ? હા, વરાળનું શું કામ?
હા, એની હારે હું રમત કરું, તમારે નહીં.
મેં રમત નહીં કરવાની ભાઈ.
હો,
રમત ન કરવાની હોય ધંધા ઉપર.
એટલે ભાઈ મજાક મસ્તી કરતા હોય એમાં તમને શું વાંધો?
વાંધો તો હોય ને, થોડી રમત કરવાની હોય.
એટલે ભાઈ લેવા ઘડીક મજાક મસ્તી કરતા હોય
નહીં ના, એ મજાક ઘેરે કરવાની, ઘેરે મજાક કરવાની, અહીં ધંધા ઉપર નો મજાક કરવાની.
હો, ધંધા ઉપર નહીં, એ તો નાનો છોકરો એટલે મજાક
તો છોકરા તો બધા રમત કરે.
કરવાની જ હોય. એ તમારી અવળાઈ કહેવાય.
નહીં નહીં, ન કરવાની.
હાલો
અવળાઈ ન હોય, ધંધા ઉપર છોકરા બેઠા ને રમત ન કરવાની.
તો છોકરા ઉપર ધંધા ન બેહાડે,
હવે બીજી વાત આવવા દે તો નીકળે ભાઈ.
મોટા બેહાડે.
કેમ બીજી ઉછાળનો દીકરો સામાન કામ છે પેટનો ઉપર હવે તો
હું છે પણ બીજી ક્યારે કરી? હવે ખાલી મેં એને એમ કીધું,
લાવા જો
હવે
લાવા જો ને
ઉછાળનો દીકરો રમાય છે કેમ કરી ભાઈ? છોકરા નો બેહાડવાનું, ઓલું નો બેહાડવું, અમારો ધંધો અમે ગમે એ કરી. તારે રમત ન કરવાની હોય ગમે એ કોકના ધંધા ઉપર.
એને મેં શું કઈ બીજી ગાળ દીધી?
કઈ જવા દે, બીજી વાત જવા દે. તું માણસો તમે છોકરા નો બેહાડવાનું તો હું કઈ છે કે કોર્ટમાં જવો કઈ એક મિનિટ.
તમે કહો શું છે તારે?
હા, એ તો બે રોટલી ખાતો.
શું થયું?
શું થયું? એ ભાઈ તમારે મારવા
મને પાંચ વાળા સિંગ ભજીયા ને પાંચ વાળા એક ઠંડા
ઘોડો છે ક્યાં?
પાંચ વાળા ટીમ બીજી આપો કા
એક ઠંડા ને બે દાવત સોડા.
આ બે કરી દાવત છે કે
બે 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 હજી.
એ બે બે ને ચા હાલો આપી દો.
તારો
.
ક્યાં ગયા? હા ભાઈ, હા છે, હા ભાઈ, ક્યાં ગયા?
કોણે તાવીથો કોણે ઉપાડ્યો? કેમ ભાઈ તાવીથો ઉપાડો છો?
કોઈને કોઈને મેં
આની સામે
મેં હમણાં ઉપાડ્યો તો હા ભાઈ,
ઉગેલો, આ ભાઈ ઉગેલો, પણ
કોણે ચોથાભાઈ તાવીથો ઉપાડ્યો?
મેં ઉગેલો એ ભાઈ આની હારે રમત કરતો કરતો મારી હારે લેવા મળ્યો કે
કેમ?
નહીં તમારે હારે હું લેવા મળ્યો?
છોકરાને હું બેહાડ, મારો દુકાન મારી છે, છોકરાને બેહાડવું એવું કઈ ન હોય.
આ તમે છોકરા
તે હું કીધું છોકરાને હું કેમ બેહાડું?
કામકાજ હોય બે આપતા હોય.
તો મેં કીધું એનો હાથ નો આમ જ નહીં કે હું જોઈ લઉં. તો તમે કહો શું છે ને તારે શું છે ને?
એવું નહીં, હું રમત કરતો એવું તને પૂછ્યું તમારે
હું કઉ છું
હા, તે મેં કીધું ભાઈ એની હારે મેં કીધું રમત કરું તો તમે હું કહો
અહીંયા આવીને હું કેમ ભાઈ ઉલાડવું જોઈએ?
એ ઉઈલો તો શું કરવાનું થાય બોલો?
તાવી તો ઉપાડો.
હું છું હવે હું છે?
શું કરવું બોલો ને? ઉલળવાનું થાય બરાબર, તો ઉલળવાનું શું કરવું?
હા, હવે હું છે? પતી ગયું ને વાત, પતી ગયું ને વાત.
તમારે શું કરવું બોલો? પતાવી નથી, બોલો શું કરવું બોલો?
તો શું કરવાનું?
તમે કહો શું કરવું?
હું કરું હું એ ભાઈ,
કેટલું શું કરવું બોલો? એ એક મિનિટ બેટા, તારી યાર કઈ ન હોય.
અરે
શું કરવું બોલો?
ભાઈ કઈ કરવાનું કરવાનું
તો શું કરવું? બધાય તમતા બધાય આબાદ આવી આવો, શું કરવું?
ભાઈ ક્યાંય કોઈને આવો
બાજુ બેઠા છે,
શું કરવું? હા, પણ એમને બાંધવું હોય તો બાંધવું, ચાલો બોલો શું કરવું?
બાજુ હારું બેઠા છે,
તો બાંધવું
તાવી તો
બેઠા છે.
હું ભાણા ભાણા તું કઈ બોલે.
તમે મારી વાત તમે તાવી તો ઉપાડ્યો બાંધવા
એમ નહીં, હોશિયારી ન કરવાની.
પ્રેમથી ચોથાભાઈ, હું એમ કઉ છું છે ને, મગજમારીમાં મને બિલકુલ ઇન્ટરેસ્ટ નથી. હું કેટલા ટાઈમે આવ્યો છું બરાબર,
મને ઇન્ટરેસ્ટ ન હોય એટલે તમે મગજમારી ન
મગજ મારી ન હોય તો તાવી તો ઉપાડો તો ભાઈ.
પણ છે ને તાવીસો તમે ઉપાડ્યો, ભરાવી દો તમારા તારીફા.
એ ભાઈ.
એ.